નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું aakha bharela ringan nu shaak. જો તમને આ રીંગણના શાકનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ભરેલા રીંગણનું શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં એકદમ નાના નાના રીંગણ છે, જેને આપણે આવી રીતના કટ કરી લીધેલા છે. આ કટ કરેલા ટમેટા અને મરચાં છે. આ સિંગદાણા છે, જેને આપણે ખાંડી લીધેલા છે. આ લીલા ધાણા છે. આ એકદમ ઝીણા કટ કરેલા ટમેટા છે. આ ચણાનો લોટ છે. આ રાઈ છે. આ જીરું છે. આ એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી છે. આ લસણીયો મસાલો છે. આ રતલામી સેવનો ભૂકો છે. આ અધકચરી વાટેલી ખાંડ છે. આ ધાણા જીરું પાવડર છે. આ મીઠું છે. આ હળદર છે. આ હિંગ છે અને આ લીંબુ છે. તો સૌપ્રથમ આપણે રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. જેમાં આવી રીતના કોઈ મોટો વાટકો લઈ લેવાનો છે, જેમાં સૌપ્રથમ ચણાનો લોટ લઈ લઈશું. પછી એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું. પછી એકદમ ઝીણા કટ કરેલું ટમેટું લઈ લઈશું. પછી તેમાં લસણીયો મસાલો લઈ લઈશું. પછી રતલામી સેવનો ભૂકો લઈ લઈશું. પછી શિંગદાણાનો ભૂકો લઈ લઈશું. પછી અધકચરી પીસેલી ખાંડ લઈ લઈશું. પછી થોડું ધાણા જીરું પાવડર લઈ લઈશું. પછી થોડી હળદર લઈ લઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. પછી થોડા લીલા ધાણા લઈ લઈશું. પછી અડધું લીંબુ છે તે નીચવી લઈશું. પછી ઉપરથી થોડું તેલ ઉમેરી દઈશું. પછી આ બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે ચોળી લેવાનું છે.
તો આપણો રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે, જેને આપણે રીંગણમાં ભરી લઈશું. તો રીંગણ પણ આપણે પાણીમાંથી કાઢીને કોરા કરી નાખ્યા છે. તો હવે આપણે રીંગણમાં મસાલો ભરી લઈશું. રીંગણ તૂટી ના જાય તેનું ધ્યાન રાખીને ધીમે ધીમે મસાલો ભરી લેવાનો છે. તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય મારજો અને તમારું શાક કેવું બન્યું તે કોમેન્ટ કરજો. તો આવી રીતના મસાલો ભરી લેવાનો છે. તો આવી રીતના બધા જ રીંગણમાં મસાલો ભરીને તૈયાર કરી લેવાના છે. તો આપણા બધા જ રીંગણ મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે. અને ઘરમાં કોઈ નાના બાળકો હોય તો તેમની માટે આવી રીતના બટેકામાં પણ મસાલો ભરી શકાય છે. તો હવે આપણે રીંગણના શાકનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે સૌપ્રથમ આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના કુકર લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે સાતથી આઠ પાવડા તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ થોડી રાઈ નાખીશું. આ બધી જ રાઈને આપણે ફૂટવા દઈશું. બધી જ રાઈ ફૂટી ગયા પછી તેમાં થોડું જીરું નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી મરચાં અને ટમેટા નાખી દઈશું, પછી ભરેલા રીંગણ છે તે નાખી દઈશું. થોડી વાર માટે સળસળવા દઈશું. પછી રીંગણ ભરતી વખતે મસાલો વધ્યો હોય તે નાખી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. થોડી વાર માટે સળસળવા દઈશું.
હજી એકવાર હલાવી લઈશું. પછી તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું. તો હવે આપણે ચારથી પાંચ વિસલ લગાવવા માટે કુકરને બંધ કરી દઈશું. તો આપણા કુકરની ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે, તો કુકરને ખોલી લઈશું. તો આપણે શાક ચેક કરી લઈશું અને આપણું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી આખા ભરેલા રીંગણનું શાક. તો તમને આખા ભરેલા રીંગણના શાકનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.